શ્રી.કે આર કટારા આર્ટસ કોલેજ શામળાજીના તાલીમાર્થીઓ દ્વારા બાળકોને તિથિ ભોજન આપવામાં આવ્યું હતું. અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાની અણસોલ પ્રાથમિક શાળામાં શામળાજી આર્ટ્સ કોલેજના બીએડના તાલીમાર્થીઓ ઇન્ટર્નશીપ માટે તારીખ સત્તર એક બે હજાર પચીસથી અઠ્યાવીસ એક બે હજાર પચીસ સુધી આવ્યા હતા અને ઇન્ટર્નશીપ પૂરી થયા પછી એમના દ્વારા શાળાના બાળકોને તિથિ ભોજન કરવામાં આવ્યું હતું. અને શાળાના બાળકોને ભોજન કરાવવા બદલ શાળાના આચાર્ય શ્રી ડોડિયાર અશોકભાઈએ ઇન્ટર્નશીપ માટે આવેલ તાલીમાર્થી લુહાર વિષ્ણુભાઈ, જાડેજા શ્વેતાબા, દરજી કીર્તિબેન, પટેલ કિંજલબેન, પટેલ કામિનીબેન, કલાલ માનસીબેન, ખત્રી આરતીબેનનો શાળા તરફથી આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટર જ્યોતિકા ખરાડી.